શું તમને ખબર છે, ઇંગ્લિશમાં કોઈ જહાજ હોય, ગાડી હોય અથવા કોઈ દેશની વાત કરતા હોય તો એના માટે શી વાપરી શકાય? બીજો પ્રશ્ન છે કે કોઈ પ્રાણી માટે શી વપરાય, જેમ કે બિલાડી માટે શી વપરાય? આવા પ્રશ્નો ઘણા લોકોએ પૂછેલા છે, તો આજે હું તમને એ ચોક્કસથી સમજાવીશ. તો સૌથી પહેલાં મિત્રો, આજનો આ જે વિડીયો છે એ છે પુરુષવાચક અને સ્ત્રીવાચક શબ્દો માટે. પુરુષવાચક શબ્દો તમને ખબર છે, જેમ કે પુરુષ માટે વપરાય છે. ઉદાહરણ તરીકે મેન એટલે કે પુરુષ. અને જો તમારે સ્ત્રીની વાત કરવી હોય તો તમે લખશો વુમન. તો આ શબ્દો વપરાય છે મેન પુરુષ માટે, વુમન સ્ત્રી માટે. તો આવા શબ્દોને પુરુષવાચકને કહેવાય છે મસ્ક્યુલાઇન. શું કહેવાય છે? મસ્ક્યુલાઇન. અને જો સ્ત્રી હોય તો કહેવાય છે ફેમિનાઇન. તો આ શબ્દો આવડવા જોઈએ, મસ્ક્યુલાઇન, ફેમિનાઇન. હવે મોટા ભાગે જે મૂંઝવણ થાય છે, જે ખોટા પડે છે, એ શબ્દો કયા છે એ હું તમને પહેલાં બતાવી દઉં છું. તો ફટાફટ તમને કેટલા આવડે છે જોતા રહેજો. સૌથી પહેલાં ભાઈ બહેન છે, બ્રધર, સિસ્ટર. આ બધાને આવડતું હોય છે. મૂંઝવણ અહીંયા થતી હોય છે. ધારો કે તમારો ભત્રીજો છે, ભાણિયો છે, એના માટે ઇંગ્લિશમાં, આ બંને માટે ઇંગ્લિશમાં શબ્દ વપરાય છે, એ છે નેફ્યુ. કયો શબ્દ છે? નેફ્યુ. જો ભત્રીજી કે ભાણી હોય તો એને ઇંગ્લિશમાં કહેવાય છે નીસ, નીસ. તો આ નવા શબ્દો છે બંને, નેફ્યુ, નીસ, લખી રાખશો. ચલો, તમારો જો એક પુરુષ મિત્ર હોય, છોકરો મિત્ર હોય, બોયફ્રેન્ડ, આ ખબર હશે, છોકરી ગર્લફ્રેન્ડ આવડતું હોય છે. પિક્ચરમાં આપણે કહીએ છીએ કે હીરો છે, અભિનેતા છે, એક્ટર. હિરોઈન છે, આપણે કહીએ છીએ એક્ટ્રેસ. ચલો, હવે હોટલમાં ગયા છો, તમારા માટે જમવાનું લઈને આવે છે, તમે કહો છો વેઇટર, વેઇટર. પણ ધારો કે એ સ્ત્રી છે, આપણે ત્યાં મોટા ભાગે નથી હોતું પણ હોય બીજા દેશોમાં, તો એને કહેવાય છે વેઇટ્રેસ. વેઇટ્રેસ શબ્દ યાદ રાખજો. ચલો આગળ, પોલીસ મેન, પોલીસમાં જે પુરુષ હોય, જો સ્ત્રી હોય તો પોલીસ વુમન કહેવાય છે. Policeman, police woman. જો ઇંગ્લિશમાં આનો ઉચ્ચાર થાય છે, આપણે પોલીસ કહીએ છીએ, ઇંગ્લિશમાં આને કહેવાય છે પોલીસ. ચલો આગળ સમજીશું. હવે આ શબ્દ ઘણાને ખબર નથી હોતો. જો કોઈ સ્ત્રીના જે પતિ છે એ મૃત્યુ પામ્યા હોય તો આપણે એમને શું કહીએ છીએ? ગુજરાતીમાં આપણે કહીએ છીએ વિધવા. વિધવા માટે શબ્દ છે વિડો, વિડો. પણ જો કોઈના પત્ની મૃત્યુ પામ્યા હોય તો આપણે ગુજરાતી શબ્દ એના માટે છે વિધુર. જેમના પત્ની મૃત્યુ પામ્યા છે એને ઇંગ્લિશમાં કહેવાય છે વિડોવર. ખાસ યાદ રાખજો, વિડો અને વિડો અર, વિડોવર, બરાબર છે? વિડોવર આ રીતે ઉચ્ચાર કરીશું, વિડો અ ર, વિડોવર, બરાબર છે? ચલો, કાકા છે તો અંકલ, કાકી છે આપણે કહીશું આંટ અથવા આંટી. ચલો, આ શબ્દ ઘણાને ખબર નથી હોતું. એક છે કૂતરો, આપણે કહીશું ડોગ, પણ જો કૂતરી હોય, કૂતરી, કૂતરામાં જે સ્ત્રી જાતિ છે એને ઇંગ્લિશમાં કહેવાય છે બિચ. કયો શબ્દ કહેવાય છે? બિચ. યાદ રાખજો. હવે આ પણ ઘણાને ખબર નહીં હોય. એક છે બેચલર, કોઈ કુંવારો છે એને કહેવાય છે બેચલર, પણ જો કોઈ કુંવારી હોય તો એને કહેવાય છે, આ ઘણાને ખબર નહીં હોય, આને કહેવાય છે સ્પિનસ્ટર. સ્પિનસ્ટર, બોલો, સ્પિનસ્ટર, સ્પિનસ્ટર. ચલો આગળ, ધારો કે બતક છે, બતકને આપણે કહીએ છીએ ડક, બતકને કહીએ છીએ ડક, પણ એમાં જો પુરુષ જાતિ હોય તો એને કહેવાય છે ડ્રેક. ખાલી જનરલ નોલેજ માટેનો શબ્દ છે ડ્રેક. હા, ચલો, શિયાળ છે તો એને કહેવાય છે ફોક્સ, બરાબર છે, પુરુષ છે. પણ જો સ્ત્રી હોય, શિયાળ સ્ત્રી જાતિમાં હોય તો એને કહેવાય છે વિક્સન. શું કહેવાય છે? વિક્સન, વિક્સન, યાદ રાખજો. ઘોડો, ઘોડો હોય તો કહેવાય છે હોર્સ, અને જો ઘોડામાં સ્ત્રી હોય, સ્ત્રી જાતિ હોય તો એને કહેવાય છે મેર, મેર. આની પીડીએફ તમારે જોઈતી હોય તો હું ટેલિગ્રામ ગ્રુપ પર તમને ચોક્કસથી આપી દઈશ. કમેન્ટમાં લખતા રહેજો ટેલિગ્રામમાં જોઈન થવું હોય તો. ચલો, લેન્ડ લોર્ડ, લેન્ડ લોર્ડ, તમે કોઈ મકાનમાં ભાડે રહો છો, મકાનના માલિક છે લેન્ડ લોર્ડ, અને જો મકાનના માલિક કોઈ સ્ત્રી હોય તો એને કહેવાય છે લેન્ડ લેડી, લેન્ડ લેડી. તો આ શબ્દ યાદ રાખવાનું છે, બરાબર છે? ચલો આગળ. હવે આ શબ્દ ઇન્ડિયામાં નથી વપરાતો, પણ ખાલી સમજવા માટે કે તમારી બેંકના કે કોઈ કંપનીના ધારો કે મેનેજર છે, મેનેજર છે, જો સ્ત્રી હોય તો પણ આપણે મેનેજર જ કહીએ છીએ, પણ એનો સાચો શબ્દ છે મેનેજરેસ, મેનેજરેસ, મેનેજરેસ. તો આ શબ્દો યાદ રાખવા પડે. હવે આની સાથે મૂંઝવણ કઈ થતી હોય છે? કારણ કે તમે ઇંગ્લિશ વાંચતા હોય તો ઘણી જગ્યાએ તમને મૂંઝવણ થાય કે સર આમાં તો આવું હતું. તો એવી મોટી જે બે મૂંઝવણ છે, એમાં પહેલી મૂંઝવણ છે કે સર પ્રાણી હોય, બરાબર છે, પ્રાણી હોય તો ઘણી જગ્યાએ મેં જોયું કે કોઈ પ્રાણી માટે શી વપરાય છે, કોઈમાં વાર્તામાં ધારો કે રાજા છે, સિંહ છે, એના માટે હી વાપર્યું છે. તો આવી મૂંઝવણમાં શું કરવું? આ સાચું છે, ખોટું છે? તો મિત્રો, ઇંગ્લિશમાં આ વસ્તુ યાદ રાખો, if you know the gender of an animal, તમને કોઈ પ્રાણીની જાતિ ખબર હોય કે તમારે કહેવું છે કે નહીં, આની જાતિ મને ખબર છે અને હું એની વાત કરું છું, એ કિસ્સામાં તમે હી, શી વાપરી શકો. જેમ કે તમે બાળકને વાર્તા કહેતા હોય ને વાર્તામાં તમારે કહેવું છે કે જંગલનો રાજા હતો, એ કોણ હતો? સિંહ છે. તમે લખો છો લાયન, ને એ ખૂબ જ ખતરનાક હતો, તો એમાં તમે હી વાપરી શકો, કારણ કે રાજાની વાત કરો છો. એ સિંહની જે સિંહની પત્ની હતી એ ખૂબ જ દયાળુ હતી, તો એમાં તમે ધારો ઈચ્છો તો શી વાપરી શકાય છે. ખાસ યાદ રાખજો. ઉદાહરણ આપ્યું છે અહીંયા, Where is the cat? બિલાડી ક્યાં છે? હવે તમને ખબર છે કે તમારી જ બિલાડી છે, તો તમે કહી શકો હા, મતલબ એ સ્ત્રી જાતિ છે, મારી જોડે બિલ્લી છે, બિલાડો નથી. તો તમે કહી શકો She is in the garden. હા, એ ગાર્ડનમાં છે. અહીંયા તમારે કહેવું છે, તમને ખબર છે, એટલે હી, શી વાપરી શકાય છે. પહેલો પ્રશ્ન છે, આવડવો જોઈએ. ચલો, બીજી મૂંઝવણ એ થાય છે કે સર, ઘણા કિસ્સામાં જહાજ માટે, જેમ કે ટાઇટેનિકની એક જૂની વાત હું વાંચતો હતો, તો ટાઇટેનિક જે જહાજ હતું એના માટે શી વાપરેલો છે. કોઈ જૂની વાર્તામાં ગાડી માટે પણ શી વાપર્યું છે. દેશને આપણે માતા કહીએ છીએ, બરાબર છે? તો દેશ માટે શી વપરાય કે ના વપરાય? ઘણા વાક્યોમાં આપણે વાંચીએ છીએ, તો આ સાચી વસ્તુ છે કે ખોટું છે? ઉદાહરણ અહીંયા આપેલું છે એમ કે The Titanic was a great ship. Titanic ખૂબ જ મોટું, ખૂબ જ વિશાળ જહાજ હતું. બટ, પરંતુ, શી હિટ, હવે જો શી વાપર્યું છે, She hit an iceberg, એક બરફની હિમશિલા જોડે એ અથડાઈ અને સેન્ક, ડૂબી ગઈ, બરાબર છે? અહીંયા શી વાપર્યું છે કારણ કે ટાઇટેનિક જહાજ છે, એના માટે શી વાપર્યું છે. તો આમાં ખાસ તમારે યાદ રાખવાનું છે કે મિત્રો, જૂના સમયનું જે ઇંગ્લિશ હતું પહેલાં, વર્ષો પહેલાં, એમાં શી વપરાતું, બરાબર છે? એમાં શી વપરાતું. ખાસ જહાજ, ગાડી, દેશ, આ બધા માટે પહેલાં શી વપરાતું, પરંતુ અત્યારના સમયમાં બધા માટે શું વપરાય છે? પ્રાણીઓ માટે, વસ્તુઓ માટે, જહાજ માટે, આ બધા માટે ઈટ જ વપરાય છે. અને પ્રાણીમાં મેં તમને કીધું ખાસ, જો તમને ખબર હોય એની જાતિ કઈ છે ને તમારે બોલવું હોય તો એના માટે હી અથવા શી વાપરી શકાય છે. Thanks for watching.